બાકા ચીકી બોલાવતા આવે ને હાલા. નમસ્કાર દાદા. જો આપણે અત્યારમાં બિલ્ડર સર જો બધાને ગોલા ખવડાવે છે. બાપા પલોઠી વાળીને બેસતા અને એનું જે વડ છે એ દર્શન મસ્ત કરી લીધા અને હવે એક જવાનું છે આપણે, બેન અહીંયા છે. મોબાઈલ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? ડાયરેક્ટ લોકેશન ફિલ્મ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે અને આપણી જોડે છે મોટા મોટા યુટ્યુબર, એની સાથે હું તમને મળાવીશ આગળ. જો મોટા મોટા ઇન્ફ્લુએન્સરો છે આપણી જોડે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એન્ડ મીનાક્ષીજી પણ આપણી જોડે છે આજે, એટલા દિવસથી દેખાતા નતા. હે દાદા પૂછી
એ અમારા મોટા બેન છે.
તમને શું ઓળખતા દાદા? તમારી ભાષામાં અમારા મોટા વડી બેન, વડી બેન, વડી બેન છે અમારા. અને વડી બેન ને જોડે લઈને આવ્યા ને અત્યારમાં કેમ અહીંયા આવ્યા ને હું તમને આગળ. આપણે અત્યારમાં બિલ્ડર સર જો બધાને ગોલા ખવડાવે છે અને જો બિલ્ડર આવી ગયા, એનું કામ અહીંયા જ ચાલુ છે. જય શ્રી કૃષ્ણ ભાઈ, મોટા ભાઈ.
અત્યારમાં પેલા ખાવા દે.
અને શીતલ દીદીને તો ખાવો જ નથી, બોલો. એને બે વચ્ચે એક જ લીધો છે. ના અમે જો બધા પોતપોતાના એક ઉકી લઈ લીધા છે ને અહીંયા ભાઈઓ બધા મસ્ત ગોલા ખાય છે. અને હાલો પેલા ગોલા ખાઈ લઈએ. પહોંચી ગયા છીએ અને સામે જો ગાડી પાર્કિંગની તૈયારી છે અને અહીંયા જો મેડમ એન્ટ્રી મારે છે.
કઈ એન્ટ્રી નથી મારતી.
અને શીતલ દીદી એન્ડ આજે છે મીનાક્ષી દીદી જોડે એન્ડ ઋષિ દીદી. તો અત્યારમાં આપણે જો બગદાણાવાળાના અહીંયા ધજાના દર્શન કરી લ્યો તો એ આવી જાય. તમને ધજાના કરાવી દઈએ, અંદર અલાઉડ હશે તો આપણે કરાવી દઈશું નહીં દર્શન?
ઓકે
ઓકે ચાલો તો પહોંચી અને પછી દર્શન કરાવી દઈએ. ને ત્યારે આરતી થતી જ હતી ઓલરેડી અને ડાયરેક્ટ આપણે આરતીમાં મોકો મળી ગયો છે અને બસ આરતી બતાવીએ. અને હવે જો બધા દર્શન કરી લે નિરાતે મસ્ત. અને પ્રકાશભાઈ થોડાક બહાર ગયેલા છે કામથી, આવે પછી બધા જોડે દર્શન કરી લઈશું. અને જો અત્યારમાં અહીંયાની ટ્રાફિક, દર્શન કરવા માટે જઈએ છીએ અને મીનાક્ષી દીદી આગળ છે અને જો શીતલજી. ચલો દર્શન કરી લઈએ મસ્ત.
Yes yes.
Yes, હાલો તો આપણે મસ્ત દર્શન કરી લઈએ પેલા.
અત્યારે બધા અંદર દર્શન કરવા માટે જાય છે અને હવે આપણે દર્શન કરવા જવાના છે, કેમ કે મંદિરની અંદર વિડીયો ઉતારવાની સખત મનાઈ. મસ્ત કરી લીધા છે, તો આપણે ઉપર દર્શન કરવા માટે જવાના છે. અને આ લોકો તો જાય ધીમે ધીમે અને મસ્ત દર્શન કરે. આ વડીલો બે થાકી જાય. હે
ફોટો પાડવા.
નહીં, થોડીક અહીંયા બહુ મસ્ત.
ફોટો પાડો તો ખીચ મેરી ફોટો. હે
ખીચ મેરી ફોટો.
સોંગ ભૂલાઈ ગયું ભાઈ, અમને સોંગ બોબડાઈ જાય અમારું ક્યારેક ક્યારેક. અમે સિંગર નથી ને એટલે.
અમને ખાલી એક જ લાઈન આવડે,
હે
અમને એક જ લાઈન આવડે.
એવું છે,
બધા ગીત આવડે પણ એક
બધા ગીત આવડે પણ બધા
એમને બધા સોંગ આવડે પણ એક જ લાઈન આવડે છે મેન હોય. ઈ. દર્શન કરી લીધા છે અને હવે પાપાની પરિયોને પાડવાના છે ફોટા. તો અહીંયા થઈ રહ્યું છે તૈયાર કે કયા પોઝમાં ફોટો પાડવો. અને અહીંયાથી તો જોવે છે મંદિર અને મંદિરનો નજારો જોરદાર
બે માળમાં મંદિર છે. નીચે છે બાપા સીતારામની મૂર્તિ અને ઉપર છે રામ રામ લક્ષ્મણ જાનકી.
છે. રામ લક્ષ્મણ, એટલે ઉપર ઈ મંદિર છે, નીચે બાપા સીતારામનું મંદિર છે અને મેન મંદિર છે આપણે આરતી થઈ ત્યાંનું છે.
જય બોલો હનુમાન.
ખજાના જો એક વસ્તુ બહુ ગમી છે અહીંયા, જો ક્યાં જોરદાર પક્ષી બધા બેઠા છે અને અહીંયા કબૂતર કબૂતર છે, આમ જો કેવા મસ્ત રીતે બેઠા. અને અહીંયા ફોટાનું કામ ચાલુ કરી દીધું છે અને અહીંયા બહુ મજા આવે.
લે તો લે તો લે લે.
અને અહીંયા ઠંડો પવન એવો જોરદાર છે ને કે તમે વાત કરો અને અંદર એકદમ મંદિર ઠંડુ છે, એમ પંખા પંખા કાંઈ નથી, તો મજા આવી ગઈ. અને બસ હવે થોડોક ટાઈમ આપણે બધા ફોટા પડશે અને ફોટા પાડી અને પછી બીજા ક્યાંક જશું આપણે.
અહીંયા છે ને તારે ગેટે ઉભી રહેવી ને આ ઉપર ગેટ તારે આવી જાય, આપણો ગેટ જ થઈ
ફોટા પાડી અને પછી આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ, જવાનું છે આજે ડાયરેક્ટ નીચે જ્યાં બાબા સીતારામ પરસો વડલામાં આપેલું છે ત્યાં. અને હવે તો પેલા ત્યાં દર્શન કરી આવીએ અને પછી અમે કહીએ ક્યાં કંઈક બના રહેજો આપણા બ્લોગમાં. અહીંયા છે આ ઈ બાપુનું મેન મંદિર છે અહીંયા.
મેન મંદિર નહીં, બેઠક જ્યાં જ્યારે બાપા જીવતા હતા ને ત્યારે બેસતા
તો હા
અને અહીંયા સમાધિ આપેલી છે.
યાર એક મિનિટ,
ऐसा મત કરો, ચલો હમ જાતે દર્શન.
પણ ડિટેલ તો આપો ભાઈ.
તો એમાં હું કામ કહી દઉં,
કા
ખબર ના હોય તો એમ.
તો તને ખબર છે નહીં? શીતલ બોલશે, બોલો.
અહીંયા હે ને બાપા સીતારામ નું મંદિર હે, અહીંયા અમે આરતી કરી અને હવે અત્યારે દર્શન કરી લઈએ મસ્તના, અને પછી હવે નીકળશું.
એ નથી કહેવાનું, અહીંયા શેનું મંદિર છે અને આ શેનું મંદિર છે એ કહેવાનું છે.
અહીંયા હે ને સમાધિ હતી,
હા, અને અહીંયા ત્યાંથી બાપુની બેઠક, બેઠક મંદિર.
એની બેઠક ખબર હોય ને.
શાબાશ. તો ચાલો દર્શન કરી આવે શાંતિથી મસ્ત. બાપા પલોઠી વાળીને બેસતા અને એનું જે વડ છે એ ત્યાં અમે દર્શન કરી લીધા છે અને હવે જઈએ. અને આ લોકો બધા આગળ થઈ ગયા, આપણે પાછળ રહી ગયા છીએ. કામ હતું એ પતાવીને આવી ગયા છે અને હવે આપણે એની પાસે જવાનું છે અને પછી આપણે વિચારીએ ક્યાં જવું, કે પેલા પ્રસાદ લઈ કે શું કરીએ આગળથી. જો અહીંયા બધા માણસો બહુ બધા ભક્તો છે અને દર્શન કરવા માટે આવેલા છે અત્યારે. અને અહીંયા ફોગર કીટ જોઈએ અને બધી ફોગર કીટે ઊભી રહીશ. બોલ તો કેવી છે જો
આ જો ફોગરનું પાઇપું છે ને ત્યાં જો મોજ માણે.
દર્શન થઈ ગયા છે અને હવે આપણે નીકળી જવાનું છે સીધા ભગુડા. અને તડકો બહુ લાગે છે નહીં, પગ બળે સેલિબ્રિટીના ભાઈ.
તડકા નહીં, પગ ભરે.
તો હવે આપણે નીકળી જઈએ. દર્શન કરી લીધા છે બાપા સીતારામના દિલથી અને બહુ મજા આવી અને બહુ ગમ્યું. અને હવે ડાયરેક્ટ દર્શન કરી અને ભગુડા જવાનું પ્લાનિંગ કર્યું છે અને બધા પોતપોતાના ચપ્પલ પહેરીને જાય ને આવે ને એવું બધું કરે છે. અને શીતલ, મજા આવી?
એકદમ.
પહેલી વખત આવી ને બગદાણા? પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ આવી હે શીતલજી બગદાણા. શીતલને પહેલી વાર લઈને આવ્યો, ભગુડા પહેલી વખત જ જાય છે. અને ચાલો તો મળી. દર્શન મસ્ત કરી લીધા અને હવે એક જવાનું છે, આપણે બેન અહીંયા છે, બગદાણામાં જ રહે છે, તેના ઘરે જવાનું છે. અને કેમ જાય ને અમે તમને આગળ બ્લોગમાં કહી દઈશું કે આપણે સુકામી દીદીને ઘરે જઈએ. અને મીનાક્ષી દીદીના ફ્રેન્ડ છે. યસ
યસ, મારા ફ્રેન્ડ છે અને મોટા બેન પણ છે અને તેના ઘરે જવાનું છે. અને એનો ઘણા સમયથી આગ્રહ હતો અને આમે તે ત્યાં અમારે થોડુંક કામ છે એટલે પૂરું કરી દઈએ.
આમ ભગુડા પહોંચી ગયા છીએ અને થોડોક તડકો પણ થઈ ગયો, બે વાગી ગયા, સમય થઈ ગયો છે. અને આપણે બેનને ત્યાં જવાનું હતું, ત્યાંથી જઈને સીધા ભૂટકા શીતલની ભાષામાં એમ જ ને આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ મોગલધામ ભગુડા.
ભટકી ગયા.
અને બસ તો આપણને એક જવાનું હતું બગદાણા એક બેનના ઘરે, ત્યાંથી જઈને સીધા ભગુડા નીકળી ગયા. ને જો લોકો બધા વાતો ને બાકા ચીકી બોલાવતા આવે ને હાલા. નમસ્કાર દાદા. જો હે દાદા, ના ના પડી નહીં.
હા, પડી ન જાવ.
ચાલો તો હવે આપણે મોગલમાં દર્શન કરી લઈએ મસ્ત. અને આજે બહુ ટ્રાફિક છે
આજે વાર મંગળવાર,
એવું જ લાગે છે, ખબર નથી મને. અહીંયાની ટ્રાફિક અને બધા લોકો દર્શન કરે ને ફોટા પાડે છે. અને ચાલો અંદર જઈને આપણે દર્શન કરી લઈએ. તેના ભગુડા ફાઇનલ પહોંચી ગયા અને દર્શન પણ કરી લીધા છે, જોરદાર જબરજસ્ત. અને આ ભાઈ તો બગદાણા પ્રસાદી લીધી. નહીં નહીં પાછી લેવાની છે પ્રસાદી.
પાછી લેવાની આપણે. હા, આપણે ચાય પીવાની.
ચાશ પીવાની છે ભાઈ, ચાશ ચાશ પીવાની તને ખબર પડે?
છાસ.
ચાશ કહેવાય નહીં તો કે ચાશ ચાશ પી. આપણે દર્શન પણ કરી લીધા હતા અને તેના પ્રસાદી પણ લઈ લીધી છે. અને જો એ બધા ડિસિઝન લે છે કે ક્યાં ક્યાં જવું એમ. અને શીતલ ખોટે ખોટી આ પાડે. શીતલ દાદા કે ને જાવ એમ તો આમ આમ કરવાનું, એ બીજે જગ્યાએ પ્લાનિંગ ગોઠવી રાખવાનું. રેડી?
બસ તો જઈ કલાકે કલાકે
હા.
સંભાળીએ.
જુડી થઈ ગઈ ભૂખી દે. સીએનજી પુરાવા રસ્તા પર ઉભા રહી ગયા. ક્યાં ઉભા રહી ગયા?
રસ્તા પર નહીં, હવે પેટ્રોલ પંપ ને ગેસ પંપ.
તો પેટ્રોલ પંપ, વેજુડી તો ભૂખી છે, પણ આ બાઈક વાળા કેમ અહીં ઉભા રહી ગયા? હે, તમારે પુરાવાનું છે, હું ગેસ
અડધો કિલો ગેસ નાખી દે.
અડધા કિલોમાં તો ઈ ઘર સુધી ઊભા જ ન રહે.
ઘર ઊભા તો
દાદા તમે કઈ ઊભા રહી ગયા?
અમે સીએનજી ભરાવી અમારી ગાડી.
લે વાહ, એમ સીએનજી તમારી ગાડીમાં દ્વારકાથી ગાડી લઈને એવા બેન જો
Yes, four wheel
four wheel બેન નું થોડું ઓલું કામ કાંઈ ન ઘટે હો, ઘટે તો
ઘટે થોડા. હા,
બેનની પાસે બે ત્રણ વર્ષમાં તમે છે ને થાર
જિંદગી ઘટે.
કહેવામાં તો હે
જોશો, થાર.
થાર નહીં,
હા,
કહેવામાં તો કે પછી ઓછું પાડવાનું જ નહીં.
એની ડ્રીમ છે, એની ડ્રીમ કાર કઈ છે
એક બે વર્ષમાં તમે થાર ના માલ.
ડ્રીમ કાર નહીં કહેવાનું,
નહીં કહેવાની, direct on the spot entry.
direct entry surprise.
ઓહો, Finally આપણે પહોંચી ગયા છીએ મસ્ત રામધામ મંદિર. અને એ બધા
તો અમે અત્યારે મસ્ત રામધારા ધામ છે ત્યાં આગળ પહોંચી ગયા છીએ
સ્ટેજ નું પ્રોગ્રામ લાગે, સ્ટેજ નું પ્રોગ્રામ, કંઈક પ્રોગ્રામ હોય તો સ્ટેજ એમ.
ને અહીંયા સરસ લોકેશન છે. અને અમે જઈએ છીએ અત્યારે દરિયે અને અમને બધાને હવે હાલી હાલીને હા ચડે છે.
સમુદ્ર તરફ
સાંભળેલું એવું છે કે બે લાની ખાણું નીકળે, પણ હકીકતમાં રિયાલિટીમાં જો નીકળે છે ખાણું.
આપણા બંગલા હોય ને અહીંથી અહીંથી
અને કટિંગનું કામ એ ચાલુ, કટિંગ ડાયરેક્ટ કરવાનું ને. અને જો બે લાઈન પીડા કટિંગ કરેલા પડ્યા અને સામે બહુ બધા પડેલા છે.
દરિયા કાંઠે ને આપણે અહીંયા ઓલા બંગલા હોય ને અહીંથી ના આવે દરિયા
બધાને પાડવા છે દરિયા ફોટા, પણ આપણે ફોટા ફોટા પાડી દેવાનું નથી. જોઈ લે, હું તને જોઈ લે એમ કેતા અમારા ભાઈને ભાઈ ડાબો ભાઈ ડાબો. હે હે સંભળાતું જ ને મને, હું કયો. ફાઇનલી મસ્ત ધારાનો જે દરિયો છે એ દરિયે પહોંચી ગયા છીએ અને અહીંયા ખોડિયારમાંના દર્શન કરવા માટે આવેલા છે અને ગુફામાં છે માતાજીનું મંદિર. તો ચાલો તો હવે આપણે કરી લઈએ માતાજીના દર્શન. અને જોરદાર મંદિર છે, અંદર છે એટલે તમે જોઈ શકો છો કેવું છે આખું એકદમ પથ્થરથી અને અંદર ગુફા છે અને છે કે નહીં એમ બધા નીકળે ડિસિઝન લે છે. અને જો અહીંયા માતાજીનું મંદિર, મીનાક્ષી દીદી દર્શન કરી લીધા અને અહીંયા કેવું ગયું? મસ્ત
સુકૂન. મંદિર બધા માતાજીના મોસ્ટ ઓફ બધા ચણેલા હોય અને અહીંયા મંદિર ચણેલું નથી, ગુફામાં છે.
સુકૂન મિલ ગયા. જો આવી રીતના ફાઇનલી આપણે દરિયા પાસે મસ્ત પહોંચી ગયા છીએ અને મંદિર છે, દરિયો છે જોરદાર, મંદિર તો જોરદાર જ છે. અને હવે નીચે જવાની તૈયારી છે. અને ઉત્તમભાઈ ઋષિ દીદી જો અમે મસ્ત બેઠા અને શીતલ ને મોટી બેન ડિસિઝન લેશે, હું કરું હું નહીં કરું, આગળ જોઈએ આપણે જાય કે નહીં. જો ગાડી ખોટવાની છે તો બે કલાકથી હેરાન થાય અને હજી ગાડી જો સામે રિપેરિંગ થાય છે અને રિપેરિંગ થઈ જાય તો અમે ઘરે જઈએ, એટલે કંટાળી ગયા નહીં શીતલ? ક્યારના વર ખાઈ વળ ખાઈ ભૂખ લાગી.
હવે વર ખાઈ હે વર વર તમારે કોઈ કઈ વસ્તુ પડે છે ગાડીમાં?
દાદા ક્યાં સુપર લાગે ગાડી લઈને
ગાડી સરસ જાય છે. નવરા વળ ખાઈ ખાઈને થાકી ગયા, હવે ક્લિપ લેવાનું ચાલુ કરી દીધી. અને શીતલ જો સામે બ્લોગ શૂટ કરે છે, જો એ બ્લોગિંગ કર રહી હે છોકરી.
બેઠી બેઠી સબસ્ક્રાઈબર વધારે મફતમાં.
અહીંયા કઈ ને ધંધો કેવો ચાલુ કરી દીધો, સબસ્ક્રાઈબર વધારવાનો.
રસ્તા વચ્ચે ભાઈ આ
ઢોસા ખાવા માટે આવી ગયા છે. ડિસિઝન લઈ છે કયો મગાવો. પ્રકાશભાઈ તેને ડિસિઝન તરત લઈ લીધું નહીં? તમારે ફટાફટ ડિસિઝન આવી જાય.
સાદો
બધાને અલગ અલગ તો એમ બધાને મગાવે છે પોતપોતાની રીતના મગાવે, ટેસ્ટ પ્રમાણે.
સાદા
સાદા મસાલા મગાવે શીતલજી. આમ ફટાફટ ઓર્ડર આપો ને, ભૂખ નથી લાગી?
નીકળી જવાના હતા પર ગાડી બીમાર પડી ગઈ, એમાં રહી ગયા.
આજે શીતલ દીદી જતું રહ્યા નતું, પણ કઈ મેળ ન આવ્યો એટલે એક દિવસ રોકાઈ ગયા.
પાણી દે.
રેડી? ઓ શીતલજી, એ કે મારું મોડું મૂડ ઓફ થાય છે, કેમ કે જવાનું નામ પડે ને એટલે, રાઈટ?
મંચુરિયન છે.
યસ. મસ્ત ઢોસા ખાઈ લીધા. ઓ શીતલજી, શીતલ, ઓહો હો, શોખ થઈ ગઈ, શોખ થઈ ગઈ તું તો પણ.
પેટ ફૂલ થઈ ગયું ને એટલે ઊભું નથી થતું.
ઓહો હો, તારા ફેસ પર તો થાક દેખાય છે.
હે
આમ થાકી ગઈ હોય ને એવું લાગે છે.
બર્યો.
રેડી રેડી, ફ્રેશ થઈ ગયું તું તો એક મિનિટમાં. અને ચાલો તો અત્યારમાં આપણે મસ્ત જમી લીધા છે ઢોસા ને એવું, અને હવે અહીંયાથી ડાયરેક્ટ ઘર બાજુ.